મારું નામ ધનરાજ વસાવા, હું ભરૂચનો સ્થાનિક રહેવાસી છું અને અમારે અહીંયા આ એક કેબલ બ્રિજ જે નેશનલ હાઈવેના અંડરમાં આવે છે, તેમાં ટોલ ટેક્સની ઉઘરાણી કરવામાં આવે છે. આ જાણવા મળ્યું છે કે આવતીકાલથી પહેલી એપ્રિલ બે હજાર પચીસથી કોમર્શિયલ વ્હીકલના ટોલમાં વધારો કરવામાં આવ્યો, જેમાં કોમર્શિયલ વ્હીકલમાં દૈનિક પાંચથી દસ રૂપિયા જો તમે એકવાર આવન જાવન કરો અને મંથલી લગભગ વીસ રૂપિયાથી લઈને અઢીસો રૂપિયા સુધીનો મંથલી પાસનો ભાવ વધારો થયો છે. હવે આ સીધી સીધી વસ્તુ છે કે કોમર્શિયલ વ્હીકલમાં માલ સામાન, મુસાફરોની અવર જવર વગેરે ઘણી બધી વસ્તુઓ થતી હોય છે. આ ભાવ વધારો કરવાથી રોજિંદી જીવનમાં લોકો ઉપર ખર્ચો વધી જશે અને એનએચએઆઈ ઘણો ટોલ ટેક્સ વસૂલતી હોય છે અને તેની એક ચોક્કસ કિંમત પર રસ્તા બન્યા હોય છે. તો મારે સરકારને પૂછવું હોય છે છે કે આજે તમે ટોલ ટેક્સ દર વર્ષે વધારો છો તો તે વધતો જ કેમ જાય છે? જ્યારે આટલા વર્ષોનો ટોલ ટેક્સ ઉઘરાવવામાં આવે છે તો ક્યાં સુધી આ પ્રજા દર વર્ષનો માર સહન કરતી જશે? ટોલ ટેક્સ નાબૂદ ક્યારે થશે તે પણ સરકારે આયોજન કરવું જોઈએ, અથવા તો ઉઘરાઈ ગઈ ચૂક્યો હોય જે પણ ટોલ ટેક્સ, સરકારે એના પૂરતા નાણાં વસૂલી લીધા હોય તો એ ટોલ ટેક્સમાંથી મુક્તિ પણ આપવી એટલી જ જરૂરી છે. આ આ વિડીયોના માધ્યમથી હું સરકારને વિનંતી કરીશ કે આ આ દિશામાં પણ વિચાર કરે અને લોકોને આ ટોલ ટેક્સમાંથી મુક્તિ આપે અથવા તો રાહત આપે. જય હિન્દ, જય ગરવી ગુજરાત.
જીઆઈડીસીની ગાડીઓ પણ જતી હોય છે, મંથલી પાસમાં બી વધારો થયો છે.
હા, અહીં ભરૂચ જિલ્લો એટલે ઔદ્યોગિક જિલ્લો તરીકે ઓળખ છે. તમે ભરૂચ જિલ્લામાં ઝઘડિયા, પાનોલી, વાગરા ઘણી બધી જીઆઈડીસી આવેલી છે. આ દરેક જીઆઈડીસીમાં હજારો લાખો કાર્ય કામદારો કામ કરે છે, જે ભરૂચના આ ટોલ ટેક્સ માંથી પસાર થતા હોય છે. સ્વાભાવિક છે કે અહીંથી પસાર થતા હોય તો એ કોમર્શિયલ વ્હીકલની અંડરમાં આવતા હોય તેમને પણ ટોલ ટેક્સ લાગુ પડતો હોય. એટલે આ તમે જોશો કે આવતા મહિનાથી એ બધી વસ્તુઓ ભાડામાં વધારો થઈ અને છેલ્લે સરવાળે અહીં એ બધો વધારો આપણે જનતા ઉપર જ આવવાનો છે.